Sabarkantha જિલ્લામાં પડી રહેલા વરસાદે આ વખતે ખેતીવાડીને નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લામાં શાકભાજી મોટા પ્રમાણે વાવેતર કરવામાં આવતું હતું. જો કે વરસાદે પાકનો સોંથ વાળી દીધો છે, જેને લઈ ભાવ આસમાને પહોંચ્યા છે.
સમગ્ર દેશમાં મોંઘવારીએ માંજા મૂકી છે, ત્યારે શાકભાજીના પણ ભાવ આસમાને પહોંચતા ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે. આમ તો મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખી શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ ભારે વરસાદે શાકભાજીના ફૂલ ખીલતાની સાથે ખેરવી નાખ્યા. ભારે વરસાદથી વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ગિલોડા સહિતના અન્ય શાકભાજીમાં વરસાદને લઈ ઉત્પાદનમાં ભારે અસર પડી છે.
આ તો થોડો વરસાદ પડ્યો એટલે માલ ડાઉન થયો છે, એટલે ડાઉનના હિસાબે આ ભાવ છે અને એના માટે બહુ ખર્ચો થાય છે. આના કરતાં વિશેષ ભાવ હોય તો જ અમને પરવડે, બાકી એ સિવાય પરવડે એમ નથી. એ ચોરીના ભાવ તો બહુ જ ઊંચા છે અત્યારે. એનું કારણ કે ચોમાસાના વરસાદના કારણે ચોરીમાં પણ એ બહુ ગરી પડે એટલે માલની અછત રહેશે, માર્કેટમાં માલ આવતો નથી.
Sabarkantha જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે. આમ તો ખેડૂતો માટે જૈસે થેની પરિસ્થિતિ ઊભી થઈ છે, જ્યારે ગૃહિણીઓના ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે.
અત્યારે એવી પરિસ્થિતિ થઈ ગઈ કે શું અત્યારના મોંઘવારીના શું બનાવવું એ જ ખબર નહીં પડતી. મોંઘવારીના બજેટમાં ગૃહિણીઓને બધું મેનેજ કરવું બહુ જ મુશ્કેલ થઈ ગયું.
અત્યારના સમયમાં મોંઘવારી ખૂબ જ પ્રમાણમાં વધી ગઈ છે. જોવા જઈએ તો શાકભાજીના ભાવ પણ બહુ જ વધારે વધી ગયા છે. જે સામાન્ય રીતે વીસ પચીસ રૂપિયે મળતું હતું, હવે અત્યારે પચાસથી સિત્તેર રૂપિયા મળી અત્યારે પચાસથી સિત્તેર રૂપિયામાં મળે છે. કંકોડા, કારેલા એ બધા શાકભાજી પણ એટલા બધા મોંઘા થઈ ગયા છે કે તેમને ખાવા પણ હવે મુશ્કેલ બની ગયા છે.
ઘણા શાકભાજીમાં તો બે થી ત્રણ ગણો વધારો જોવા મળ્યો છે. જે શાકભાજી થોડા દિવસો પહેલા પચાસ રૂપિયા કિલો મળતા હતા, તેનો ભાવ આજે સો થી એકસો પચાસ રૂપિયા કિલોએ પહોંચી ગયો છે. જોકે હોલસેલ અને છૂટક શાકભાજીના કિંમતો વચ્ચે પણ ઘણો તફાવત જોવા મળી રહ્યો છે. ભીંડાનો ભાવ હોલસેલમાં પિસ્તાલીસથી પંચાવન રૂપિયા પ્રતિ કિલો છે, જ્યારે છૂટક કિંમત સાહીઠથી એંસી રૂપિયા છે. ગવાની હોલસેલ કિંમત સોથી એકસો દસ અને છૂટક કિંમત એકસો વીસથી એકસો ચાલીસ છે. ચોળીની હોલસેલ કિંમત એકસો વીસથી એકસો ચાલીસ અને છૂટક કિંમત એકસો ચાલીસથી એકસો સાહીઠ છે. કારેલાની હોલસેલ કિંમત ત્રીસથી પાંત્રીસ રૂપિયા અને છૂટક કિંમત પચાસથી સાહીઠ રૂપિયા છે. કોબીજની હોલસેલ કિંમત ત્રીસથી ચાલીસ રૂપિયા અને છૂટક કિંમત પચાસથી સાહીઠ રૂપિયા છે. ફ્લાવરની હોલસેલ કિંમત ચાલીસથી પચાસ રૂપિયા અને છૂટક કિંમત સાહીઠથી એંસી રૂપિયા છે. દૂધીની હોલસેલ કિંમત પચીસથી ત્રીસ રૂપિયા અને છૂટક કિંમત પચાસથી સાહીઠ રૂપિયા છે. રીંગણની હોલસેલ કિંમત ચાલીસથી પચાસ રૂપિયા અને છૂટક કિંમતની વાત કરીએ તો તે પચાસથી સાહીઠ રૂપિયા છે. ટામેટાની હોલસેલ કિંમત પચાસથી સાહીઠ રૂપિયા અને છૂટક કિંમત એંસીથી સો રૂપિયા છે. કોથમીરની હોલસેલ કિંમત સિત્તેરથી એંસી રૂપિયા અને છૂટક કિંમત નેવુંથી એકસો દસ રૂપિયા છે. મરચાની હોલસેલ કિંમત ચાલીસથી પચાસ રૂપિયા અને છૂટક કિંમત સિત્તેરથી એંસી રૂપિયા છે.
વરસાદના કારણે આવક ઓછી થઈ ગયેલી છે અને અમુક ખેતરોમાં પાણી બી ભરાઈ ગયા છે, માલ બધો કોવાઈ ગયો છે. ખેડૂતોની આવકમાં બિલકુલ ઝીરો થઈ ગયું છે.
બિલકુલ અત્યારે દસ ટકા માર્કેટમાં શાકભાજી આવે છે, એના કારણે માર્કેટમાં તેજી જોવા મળી છે. પહેલાં જે શાકભાજીનું બજાર પડતું હતું, જે ચાલીસ રૂપિયાથી માંડીને પચાસ રૂપિયા કિલો સુધી બજાર પડતું હતું, અત્યારે એની જગ્યાએ બધું ભાવ ડબલ થઈ ગયો, સો એકસો દસ રૂપિયા કિલો થઈ ગયું છે.
છેલ્લા ત્રીસ દિવસથી શાકભાજીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે, જેના કારણે ભાવમાં વધારો જોવા મળ્યો છે. જો કે મોંઘવારી માત્ર શાકભાજીમાં જ નહીં, પરંતુ તમામ વસ્તુઓમાં વધી છે. કોઈપણ ખાદ્ય ચીજોમાં ભાવ એકવાર વધે પછી તે ઘટવાનું નામ જ નથી લેતા, ત્યારે ગૃહિણીઓ માટે રસોડાનું બજેટ જાળવી રાખવું મુશ્કેલ બની રહ્યું છે. ક્ષિતિજ રૂપાલી, જી.